નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના બાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સુરસાગર તળાવમાં ઇજારદાર સાથે કરેલો કોન્ટ્રાક્ટ કેટલીક શરતોનો ભંગ કરતા બોટિંગ તાત્કાલિક અસરથી રદ કરાવી છે. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિએ ઠરાવ કરી સુરસાગર તળાવમાં 7 વર્ષ માટે બોટિંગ શરૂ કરવા મંજૂરી આપી હતી, જેમાં તમામ શરતોનું ચુસ્તપણે પાલન કરવાની શરતે આ માટે હુકમ કરી હાઇડ્રો ડાઇવર્સ એન્ડ એન્જિનિયર્સને ઇજારદારો આપ્યો હતો. બોટિંગ માટે આવતા લોકોની સંપૂર્ણ સલામતી જળવાઈ રહે તે હેતુસર 38 શરતો મૂકી હતી. જોકે હરણી લેકઝોન તળાવમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથેની એક બોટ પલટી જતા 14ના મોત નીપજ્યા હતા. જે સંદર્ભે સુરસાગર તળાવ ખાતે બોટિંગ માટે આવતા પ્રવાસીઓની સંપૂર્ણ સલામતી જળવાઈ રહે તે અંગે ઇજારદારને પત્ર પાઠવી દર્શાવેલી તમામ વિગતો અને સૂચનોની સંપૂર્ણપણે પૂર્તતા કરવામાં ન આવે ત્યાં સુધી બોટિંગ સંપૂર્ણ બંધ રાખવા કહ્યું હતું. જો કે સુરસાગર તળાવ ખાતે એક સ્પીડબોટમાં ચાર વ્યક્તિ સવાર થઈ હતી, જે પૈકી ત્રણે જ લાઈફ સેવિંગ જેકેટ પહેર્યા હતા અને બોટ ચલાવવામાં આવી હતી. આમ ઇજારદાર દ્વારા સલામતી અંગેના પ્રાથમિક નિયમોનો ભંગ કરી બોટમાં સવાર સભ્યોનો જીવ જોખમમાં મૂકેલો હતો. બોટિંગ સંપૂર્ણ બંધ રાખવાના નિયમનો ચુસ્તપણે અમલ કર્યો ન હતો, ત્યારે મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અસરથી બોટિંગનો કરાર રદ કરવા હુકમ કર્યો હતો. વડોદરા હરણી તળાવના લેકઝોનમાં બોટ ઊંધી પડવાના મામલે પોલીસે બોટ નિલેશ જૈનને ભાડે આપનાર અલ્પેશ ભટ્ટની ધરપકડ કરી અદાલતમાંથી 5 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. આ ઉપરાંત પોલીસે સૌથી પ્રથમ ઝડપાયેલ છ આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા અદાલતે તમામને જેલમાં ધકેલી મૂક્યા હતા. જ્યારે પછી ઝડપાયેલા આરોપી બિનિત કોટિયાના રિમાન્ડ પૂર્ણ થતા અદાલતમાં રજૂ કરી પોલીસે વધુ 5 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.